ફાઇનલી મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય, મજામાં ના હોય તો આપણો વિડીયો જોઈ લો, મજા આવી જશે. તો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો, આજે આપણે ગામમાં ઘણા દિવસે આવી છીએ. આપણે ખેતર રહેતા હતા, પણ આપણે આવ્યા છીએ ગામમાં ઘણા દિવસે. તો આવી ગયા બજારમાં. આ છે આપણી ગાડી. તો આ અમારું ગામ છે અને અમારે જો અહીંયા રામાપીરનું નવું ડીજે આવી ગયું છે. અમારા સુનિલભાઈ, અમારા ગોગાબા નવું ડીજે લાવ્યા છે. આ છે અમારું નાનકડું ગામ. તો ચોરાની બાજુમાં જ અમારી દુકાન આવેલી છે. તો જુઓ, ડીજે સાઉન્ડ છે. આજે જ નવું લાવે છે મીઠા ઘોટા ડીજે સાઉન્ડ. તો અમારા જો અમારે સુનિલભાઈ ભમીડો ફેરવે છે. અમારે એક આ છે, શું નામ છે તમારું? ગોવિંદભાઈ ઠાકોર ને અમારા સુનિલભાઈ. આજે આપણે ભમીડાની હરીફાઈ રાખશું. એ તમારે રેસ ચાલુ કરવી અને આ છે મારા હાથમાં છે દોરી, અને હું કહું 1 2 3 ગણું એટલે આપણી રેસ ચાલુ થશે. તો 1 2 અને 3. તો ચલો ચલો, હવે આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ સાંય. ચલો, કોણ ભમીડો ફેવરે છે? આ બાજુ અત્યારે કોઈ ને આ બાજુ, આ બાજુ અત્યારે, આ બાજુ જાય. લગ્ન છે ત્યાં, અમારા ગામમાં એક જગ્યાએ લગ્ન છે, અહીંયા લગ્નમાં અમારે જવાનું છે. આવી ગયા જ્યાં લગ્ન હતા એ જગ્યાએ આપણે પહોંચી ગયા. સામે તિથિનું આયોજન બધું કરી નાખ્યું છે. આપણે હું પતા કાકા જોડે બેસી ગયા. અમારા કિશનભાઈ ડીજે વાળા આવી ગયા છે. આ બાજુ જો ડીજે રામાપીરનું આવી ગયું અમારા ગામનું. અને અમારા રાહુલભાઈ આ બધા ગીત વગાડવાનું કામ આ કરે છે. હલ્દી પ્રોગ્રામ પૂરો થઈ ગયો, હવે ડીજેમાં ઠેકો ન ચાલુ થાય એટલી વાર. અમારે ગામમાં લગ્ન છે, ત્યાં જવાનું છે. હું ને જયશ્રી અમારા મેડમ તૈયાર થઈ ગયા છે. હજુ આ નખ પોલિશ લઈને નખ રંગે છે અને આને નખ રંગે છે. તો ચાલો, અમે લગ્નમાં જવાનું. તો અમે રેડી થઈ ગયા, જાગી જાય લગ્નમાં જવાનું.